થઈ ગયો છે.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે બનાસકાંઠા જિલ્લાના, એટલે આમ તો બનાસકાંઠા કહેવાય પણ પાલનપુર જિલ્લો, પાલનપુર તાલુકો,
પાલનપુર તાલુકો,
તાલુકો રૂપાપુરા.
તમારું ગામ કયું?
રૂપપુરા.
રૂપાપુરા. હવે આપણે એક રૂપાપુરા ગામના ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તમારું નામ શું ભાઈ?
દિનેશભાઈ.
દિનેશભાઈ લક્ષ્મણભાઈ પ્રજાપતિ.
દિનેશભાઈ લક્ષ્મણભાઈ પ્રજાપતિ. મિત્રો, દિનેશભાઈએ છે ને આ એની ખેતી છે, ખેતીની જમીન, એમાં એની બટેકા વાવ્યા છે અને આ વિસ્તારમાં બટેકા ખૂબ વવાય છે. હવે તમે જ્યારે બટેકા, તમને ગ્રીન ઇન્ડિયા ખાતર તો આ વર્ષે તમારા ધ્યાન ઉપર આવ્યું, અગાઉ તો તમે બટેકા તો વાવતા હતા જ.
હા હા.
હવે તમે જ્યારે બટેકા વાવતા હતા ત્યારે પાયા ખાતર તરીકે તમે પ્રમાણમાં કેટલા રૂપિયાના ખર્ચ પાયા ખાતરમાં કરતા હતા?
પાયાના ખાતરમાં અમે ડીએપી, સલ્ફેટ અને પોટાશ આપતા હતા.
ડીએપી, સલ્ફેટ, સલ્ફેટ ને પોટાશ.
હા,
ઓકે, હવે તમે આ જે ત્રણેય વસ્તુ મિક્સ આપતા હતા એનું અંદાજિત ખર્ચ કેટલું કરતા તમે વીઘે?
અંદાજે જ ચાર હજારથી ઉપર ઉપર રહેતું, ચાર હજાર બેતાલીસો.
હા, એટલે ચાર હજાર, બેતાલીસો, પિસ્તાલીસોની આસપાસ ખર્ચ રહેતું હતું.
હમ હમ
હા, બસ.
ઓકે, હવે એ જ્યારે બટેકા વાવ્યા હોય અને એ તમારા બટેટા હિતાવી દી ત્રીસ દીના તમે જોયેલા હોય, હવે એની જગ્યાએ તમે આ વખતે ગ્રીન ઇન્ડિયા આપ્યું, તો આ વખતે ગ્રીન ઇન્ડિયાનો પાયાનો ખર્ચ તમે કેટલો કર્યો?
આ વખતે પંદરસો રૂપિયાનું.
પંદરસો રૂપિયાનો.
હા,
હવે તમે ઓલો ચાર હજાર, સાડા ચાર હજારનો ખર્ચ કરતા હતા, એની જગ્યાએ તમે આ પંદરસો રૂપિયાનો ખર્ચ કર્યો છે, તો એ ટૂંકમાં બેયની કમ્પેરિઝન કરીએ તો કેટલો ફરક કેટલો પડ્યો બે પાકમાં?
પંદરસો
પાકમાં એક તો જો આ સત્યાવીસ દિવસે બટેકા બેસી ગયા છે.
બટેકા બેસી ગયા છે, બરાબર છે?
પેલામાં પેલામાં અમે પાંત્રીસ દિવસે બટેકા બેસતા હતા, એટલો એક તો ફરક પડ્યો.
બરાબર. ખર્ચ વધારે કરતા હતા,
હા, ખર્ચ વધારે કરતા હતા, પ્લસ અમને રિઝલ્ટ નહોતું મળતું.
ખર્ચ વધારે કરતા હતા અને હજી તે નહોતું મળ્યું.
રિઝલ્ટ નહોતું મળતું,
આ વખતે ખર્ચ ઓછું થયું, રિઝલ્ટ મળ્યું.
મળ્યો, બરાબર. તો ગ્રીન ઇન્ડિયાથી મારા હિસાબે તમને એક તો અત્યારે હજી તો તમારા બટેકા સિત્તાવીસ દિવસના જ થયા
હા
હમ
અને સીધો મારા હિસાબે ચાલીસ સાઠ જેવો ખર્ચ ગણી શકાય
હમ
હા, ચાલીસ
કે જ્યારે તમે અગાઉ બીજા ખાતરો વાપરતા હતા એમાં સો ટકાનો ખર્ચ કરતા હતા, એની જગ્યાએ આ ખાતર ગ્રીન ઇન્ડિયા તમે વાપર્યું તો તમારે ચાલીસ ટકાનો ખર્ચ થયો.
હા,
હજી તમારા બટેકા તૈયાર થશે ને ત્યારે તમે આખો જ્યારે ફિગર કાઢશો ને આખા મહિનાનો, એટલે ટૂંકમાં આખા પાકનો, ત્યારે તમને ખ્યાલ આવશે કે
હમ હમ
કે કેટલો ખર્ચ, કેટલો ઘટ્યો ખર્ચ, કેટલો વધ્યો.
આપણે કેટલો ખર્ચ થયો. હા, બીજું કે આ પ્રભાતભાઈ પછી આ એના ખેડૂતોને તંતુ મૂળ બતાવો.
ખેડૂત મિત્રો, આ એના તંતુ મૂળ છે. હજી તો અઠ્યાવીસ દિવસનો જ પાક થયેલો છે અને આ લોકો એમ કહે છે કે જે આ ફાલની અવસ્થા છે એ પાંત્રીસ દિવસે સ્ટાર્ટ થાય છે ડીએપી વગેરે વાપરવામાં.
હમ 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 હમ
તમારું શું કહેવાનું થાય, આ તમારે કેટલા દિવસે લાગે?
હા, પાંત્રીસ દિવસે મેં આ રીતના બેસવાનું ચાલુ થયું હતું, બરોબર.
હા, બટેટા પાંત્રીસ દિવસે બેસવાનું થાય.
હા હા,
હવે આ જે આપણું ખાતર તમે વાપરેલું એનાથી જમીન કેટલી તમારી પોચી થઈ છે? અને બીજા નંબરમાં કે જે આની જે ફ્લાવર,
પોચી. હા, આજે બેસ બેસાર ફ્લાવરિંગનું ચાલુ થઈ ગયું છે સત્યાવીસ દિવસે.
હા ખેડૂત મિત્રો, સત્યાવીસ દિવસમાં જે ફ્લાવરિંગનો સમય ચાલુ થઈ ગયો છે એ ભાઈ બટેટાનો.
બટેકા
અને જે પેલા એ લોકો ખાતર રાસાયણિક વાપરતા હતા ત્યારે એને પાંત્રીસથી બેતાલીસ દિવસે બટેટાનો ફ્લાવરિંગનો સમય લાગતો હતો, એના કારણે બહુ સારો એવો ગ્રોથ થયો છે અને ખર્ચો પણ સારો એવો બચી ગયો છે અને અળસિયાના પ્રમાણમાં પણ અને સારું એવી જમીન પોચી રાખે છે. હવે બીજું તમારું શું કહેવાનું થાય છે?
બીજું એમ કે અળસિયા ઉપર નહોતો દેખાતા પહેલાં, જ્યારે અમે વાપરતા નહીં, અને બે દિવસ પહેલાં મેં આ બાજુ જોયું હતું ને તો અળસિયા ઉપર હતા.
હા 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 હા
થોડું ખાધીએ ને આપણે જમીનના અંદર તો અળસિયા હતા એમ.
તો અળસિયું ખરેખર ખેતરમાં થાય ક્યારે?
હા,
સો ટકા ઓર્ગેનિક ખાતર હોય તો જ થાય, રાસાયણિક
તો જ થાય,
હા, તો થાય.
ખાતર હોય
બાકી ના થાય ના.
હમ
તો નથી થવાનું,
તો અળસિયું થાય નહીં.
થાય નહીં નહીં.
નાશ થઈ જાય ને.
અને આમાં મેં હા એક પણ
તમે હવે માની લો કે ઉરિયા થોડુંક અળસિયા રાખી લ્યો, એની માથે થોડું ઉરિયા નાખો તો એ તડફડિયા મારે.
હા, તરફડિયામાં
તરફડિયા
કેમ કે આપણા હાથમાં જે ઉરિયા રાખી તો ઠંડુ લાગે, ઠંડુ લાગે તો એની ચામડી આપણા વાળના માથાના વાળ જેવી હોય, એના માથે ઉરિયા પડે તો શું થાય?
હમ બળી ગયું.
નષ્ટ થઈ જાય ને, એટલે
હા
ના થઈ જાય.
નાબૂદ થઈ જાય. તો આપણે આ જમીનમાં આપી તો એ કઈ નાઇટ્રોજન બધું પૂરું નથી લઈ લેતો છોડવો. હવે આ નાનો છોડવો છે આ, તો આને કમસે કમ વીસ ટકા જ નાઇટ્રોજન જોઈએ છે,
હા હા એ તો
હમ.
હમ હમ
તો આપણે છેતાલીસ ટકા આપી દઈએ તો આની અમુક દારૂ હોય ને એ આ નષ્ટ થઈ જાય, અમુક રહે, તો પછી આપણે એમ કે ગ્રો નથી થતો એટલું બધું.
હમ હમ નસી જાય, વાત સાચી.
બીજું તમે કયો કાંઈ કહેવાનું હોય તો તમારે
ના બસ,
બીજા ખેડૂત મિત્રોને બટેકામાં
ખેડૂત મિત્રોને.
બીજા ખેડૂત મિત્રોને આપણે એવું કહીએ છીએ કે ગ્રીન ઇન્ડિયા વાપરો, સારું રિઝલ્ટ તમને મળશે અને એમ કે ખર્ચો પણ તમારો ઓછો થશે. ખૂબ સરસ રિઝલ્ટ છે આનું.
ઓકે,
એક મિનિટ ચાલુ રાખજો.
બટેકાનો વિડીયો લઈ લે.
આ પેલા મેં આ તો શું
આ બટેટા હે.